હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે વાગી ગયા છે 11:30 આસપાસ, બરાબર? અને આપણે ભાગ 1 વિડીયો મૂકી દીધો લાલ અને સફેદ ડુંગળીની હરાજીનો 11:10 આસપાસ, બરાબર? ને કહેવાય કે અત્યારે તો હાલ 2-3 લાઈન બાકી છે ડુંગળીની. તો હવે આપણે ભાગ 2 વિડીયો શૂટ કરવા જઈ રહ્યા છે, બરોબર? તો ભાગ 1ની વાત કરું તો લાલ ડુંગળીમાં 332 રૂપિયા આસપાસ જે સારો ભાવ હતો, બરોબર? ગ્રેડિંગવાળો માલ હતો અને માલ પ્રમાણે સારા ભાવ આવતા હતા ભાગ 1ની વાત કરું તો. તો જોઈએ છીએ હવે ભાગ 2માં કેવા રહેશે બજાર ભાવ, નીચા, ઊંચા અને મીડિયમ ક્વોલિટીના. વિડીયોમાં તમને A to Z સાચી માહિતી તમારી સુધી પહોંચાડીશ, માલ બતાવીશ, બરોબર? કેવા માલના કેવા ભાવ આવી રહ્યા છે અને કેવી લાઇનમાં જઈએ કે કેવા વકલના ભાવ સારા આવી રહ્યા છે ને કેવો માલ છે, બરોબર? તો આપણે એ પણ નજર કરશું. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમારો મિત્ર માહિર સોરઠિયા તમારી સુધી સાચી માહિતી પહોંચાડે છે, બરોબર? મારું કામ છે તમારી સુધી માહિતી પહોંચાડવી, બરોબર? અને તમને જે પણ હોય રિયલ હકીકત સાચું બતાવવું, બરોબર? તો જઈએ છીએ લાઈવ હરાજીમાં, બરોબર? ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવો સપોર્ટ બનાવી રાખજો. આ વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે, બરોબર? તો ચલો હવે બહુ જાજુ નથી કહેતો, વિડીયોમાં બિના રહેજો. જઈએ છીએ લાઈવ હરાજીમાં ભાગ 2નું શૂટિંગ કરવા માટે. આ વિડીયો હર ખેડૂત સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે. અને બીજી એક વાત કહી દઉં કે હવે લાલ અને સફેદ ડુંગળીની આવક જ્યાં સુધી ચાલુ ન થાય, બરોબર, ત્યાં સુધી કોઈને પણ અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. અત્યારે હાલ લાલ અને સફેદ ડુંગળીની આવક બંધ છે. નવી જાહેર જાણ થશે એટલે હું તમને ચેનલના માધ્યમથી આ જ ચેનલમાં જાહેર જાણ અપડેટ આપી દઈશ, બરોબર? ત્યાં સુધી ચલો જઈએ છીએ લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ ભાગ 2માં કેવા રહેશે બજાર. હું આવી ગયો છું લાલ ડુંગળીની હરાજીમાં ને અત્યારે હરાજી 48 નંબરની લાઇનમાં થઈ રહી છે લાલ ડુંગળીની હરાજી, બરોબર? તો ચાલો જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ બજાર ભાવ.
86 થેલી ભાઈ.
281, 85, 80, 89, 90, 92, 95, 95 રૂપિયા 295 બોલું ભાઈ 295, 98, 98, 98 રૂપિયા 298, 99, 300, 300 રૂપિયા.
હાલો ને ભાઈ, હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
મિત્રો, 300 રૂપિયા પૂરા માલના ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો ક્વોલિટી, 300 રૂપિયા પૂરા, બરોબર? આવી રીતનું બમ્પર સાઇઝ છે, બરોબર? જોઈ શકો છો. અને આવી રીતની થોડી ક્વોલિટી જોવા મળી રહી છે. 300 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યો છે APMC મહુવામાં ભાગ 2માં. અત્યારે વાગી ગયા છે 11:45. આ 11:45 પછીનો તમે ભાગ 2 શૂટ કરી રહ્યા આવ્યો છો ને જોઈએ છે બજાર ભાવ. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ઉગાવાળાના તમને ભાવ મિત્રો 129 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો 129 રૂપિયા. થોડુંક ઉગાવાળું જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો આવી રીતની આ ક્વોલિટી છે. ઉગાવાળું 129 રૂપિયા 20 કિલોનો ભાવ APMC Mahuva.
312, 12 રૂપિયા, 313 બોલો, 14, 314,
314 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો 314 રૂપિયા. બમ્પર સાઇઝ છે, જો આ ક્વોલિટી કટિંગ છે. 314 રૂપિયા 20 કિલોનો ભાવ, બરાબર. આવી રીતની ક્વોલિટી છે ને વકલ થોડોક મોટો બતાવી રહ્યો છે. 314 રૂપિયા 20 કિલોનો.
75, 78, 79, 82, 85, 86, 89, 89 રૂપિયા, 289. કનુભાઈ માધુભાઈ, 289.
289 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો માલના.
300 બોલવું ભાઈ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 312 બોલવું, 13, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 319, 19 રૂપિયા, 319, ત્રણ વાર એક્સપોર્ટ. હાલો ભાઈ, 175.
મિત્રો સુપર માલ છે, જોઈ શકો છો. 319 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, બરોબર બરોબર. એ રીતનો વકલ છે આ, બરોબર. ને પાછો કંતાન બારદાનમાં નાખેલો છે માલ, જોઈ શકો છો. 319 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે.
15 રૂપિયા, ત્રણ વાર રહીમ, 215 રૂપિયા.
215 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો મિત્રો, નિહાળી શકો છો તમને. 215 રૂપિયા.
લખ્યું છે એનું, પણ તારે બોલવાનું.
માહિર સોરઠિયા. 235 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 235 છે જ ઉગાવાળો જોવા મળી રહ્યો છે.
150 રૂપિયા, 151, 51 રૂપિયા, 151 બોલો, 52. એટલે ભાઈ, આમાં એટલી એટલી થેલીમાં યાર તમે 53, 54, 55, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63, ત્રણ વાર
163 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 163 રૂપિયા, બરોબર. થોડુંક આવી રીતનું છે, ઉગાય વાળું થોડુંક જોવા મળી રહ્યું છે અને થોડુંક દબાઈ ગયેલું માલ બગાડવાળું જોવા મળે છે. 163 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. મિત્રો 270 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. દેશી છે, કાંજીવાળી ડુંગળી દેશી, બરોબર. 270 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. કેટલા વકલ છે આ? કેટલી છે ભાઈ ઠેલી? 52 ઠેલીનો માલ છે, જોઈ શકો છો. અંતાન જોઈ
69, 70, 72, 75, 76, 76 રૂપિયા, 276, 77, 78, 79, 79, ત્રણ વાર નાસિર. હાલો આગળ.
279 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 279, બરોબર. મીડિયમ સાઇઝ છે, ગ્રેડિંગ વાળો છે, ચમકતા છે. 279.
175, 150 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈ.
હાલો ભાઈ, 37 થેલી, 37.
150, 150, 150 રૂપિયા, એક બે અઢી વાર, 152, 55, 60, 61, 62, 70, 72 રૂપિયા, 173, 74, 75, 78, 82 રૂપિયા, 183, ચોરા 50, 80, 89, 90, 92, 95, 99, 202, 200 રૂપિયા, 200 બોલો, 200, 200 રૂપિયા, 200 બોલો.
200 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આવી રીતનો થોડુંક રંગ ગુલાબી કલરનું જોવા મળી રહ્યું છે, બાકી ક્વોલિટી સારી છે, બરોબર. 200 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની ક્વોલિટી, આ રીતનો વકલ છે, જોઈ શકો છો. 200 પૂરા APMC Mahuva. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી અને જેન્યુઅન માહિતી મળે રાખે. મિત્રો, કાંજીની ડુંગળી છે, જોઈ શકો છો. 244 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, દેશી કાંજી, બરોબર. જો આવી રીતની ક્વોલિટી છે, 244 રૂપિયા માલ પ્રમાણે ભાવ સારો આવી ગયો છે, બરોબર. 244 રૂપિયા કાંજીવાળી દેશી કાંજીની ડુંગળી.
71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 76, 76, 76 રૂપિયા, 276 બોલો, 76, 78, 78, 78 રૂપિયા, 279, 80, 80 રૂપિયા, 280.
ત્રણ વાર કેટલી છે ભાઈ? 78, 80.
280 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે દેશી કાંજીવાળી ડુંગળીના, જોઈ શકો છો મિત્રો. માલ 280 રૂપિયા, મીડિયમ ક્વોલિટી પણ છે, માલ પ્રમાણે ભાવ સારો આવી ગયો છે, 280 રૂપિયા, બરોબર. કાંજીવાળી દેશી ડુંગળીનો ભાવ. આ રીતનો કાંક વકલ જોવા મળી રહ્યો છે, હરાજી થાય છે પાછળ, આજની હરાજી થઈ ગયો તે વકલનો તમને ભાવ આવી ગયો એને બતાવતો જાઉં છું.
163 બોલો, 64, 65 રૂપિયા, 65, 66, 67, 68, 68.
168 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. 168, થોડોક ઉગાવાળો જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. 168 રૂપિયા 20 કિલોનો ભાવ અને મીડિયમ ક્વોલિટી તમને વધારે જોવા મળી રહ્યું છે. 180 રૂપિયા ભાવ APMC Mahuva. 290 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. 290 રૂપિયા ભાવ. આ રીતનો કાંક વકલ છે, 290 રૂપિયા. ક્વોલિટી તમે જોઈ શકો છો.
60 રૂપિયા, 61, 62, 63, 69, 74, 69 રૂપિયા, 269 બોલો, 69, 70, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
274 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ માલના 274 રૂપિયા. થોડુંક આવું આવી કાંક ક્વોલિટી જોવા મળી રહી છે, જો તમને બતાવું. 274 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. આ રીતનો કાંક વકલ છે, તો 12થી 15 ઠેલીનો, બરોબર. 274 ભાવ.
31, 32, 35, 35 રૂપિયા, 135 બોલો, ત્રણ વાર.
મિત્રો, ઉગાઈ ગયેલું માલ છે, જો 135 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. 20 કિલોના ઉગાવાળો છે અને વધારે નાની ક્વોલિટી જોવા મળી રહી છે. 135 રૂપિયા 20 કિલોનો ભાવ. આ રીતનો કાંક વક્કલ છે, આટલી ઠેલીનો જોઈ શકો છો, 135 ભાવ. અત્યારે વાત કરું તો ઓલમોસ્ટ આ લાઇનની હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે, બરાબર ને? અત્યારે આ નવી લાઇનથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એ હતું 38 નંબરની લાઇન ને આ 49 નંબરની લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ થઈ. જોઈએ હવે અહીંયા કેવા વકલ છે, બરાબર. 188 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો આ વકલની ક્વોલિટી, થોડુંક ઉગાવાળું જોવા મળી રહ્યું છે. 188 રૂપિયા 20 કિલોનો ભાવ. મિત્રો, આ છે દેશી કાંજીવાળી ડુંગળી, જોઈ શકો છો, 154 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. 154 રૂપિયા જૂની ડુંગળી છે. માલ થોડોક ભીનો છે, બરોબર, ભીનાશવાળો જોવા મળી રહ્યો છે, તેના કારણે 154 રૂપિયા ભાવ છે અને નાની ક્વોલિટી છે.
58,
158 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, 158 રૂપિયા ભાવ APMC Mahuva. આ રીતનો કાંક વકલ છે, જોઈ શકો છો, 158 રૂપિયા.
38, 40, 42, 50, 50 રૂપિયા, 51, 52, 55, 60, 61, 62, 65, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 275 બોલો, 75, 73, 77, 78, ત્રણ વાર નાખે. હાલો આગળ.
277 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. આવું થોડુંક ઉગાવળું જોવા મળી રહ્યું છે, ભાઈ બહુ ઓછું છે, બરોબર. બાકી માલ સારો છે. 277 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. સાઇઝવાળો માલ છે, મીડિયમ, બરોબર, ક્વોલિટી સારી છે. થોડુંક આમાં ઉગાવાળું જોવા મળી રહ્યું છે માઇનર. 277 રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
5, 5, 5 રૂપિયા, 105, 6, 9, 11, 111 રૂપિયા, 12, 14, 14, 15, 115 બોલવું ભાઈ, 16, 16 રૂપિયા, 19, 19 રૂપિયા, 119 20 કરો ભાઈ.
9 12 16 કરો, 19 કરી નાખો.
સારું છે ભાઈ.
ત્રણ વાર હેમલમાં હેમાંગમાં
મિત્રો, ઉગાવાળું જોવા મળી રહ્યું છે. 120 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, ઉગા ઉગી ગયું છે, પડ્યું પડ્યું ઉગી જાય છે. 120 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક વકલ છે, જોઈ શકો છો.
52, 54, 55, 60, 61, 62, 68, રૂપિયા, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 78, 79, 179 બોલો, 179, 79, ત્રણ વાર.
179.
179 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. થોડુંક ઉગાઈવાળું જોવા મળી રહ્યું છે, બાકી ઓલમોસ્ટ માલ બધો સારો છે, જોઈ શકો છો. 179 તો આ ઉગાવાળું થોડુંક જોવા મળી રહ્યું છે મિત્રો. આવી રીતનું બરાબર છે, એટલે ભાવ ઓછો આવ્યો છે. બાકી માલ બધો સારો છે, થોડુંક જોવા મળી રહ્યું છે.
1 રૂપિયો, 2 રૂપિયા, 302 બોલો, 304 મોઢે ભાઈ ઉતાવળ રાખો યાર. 5, 6, 6 રૂપિયા, 8, 11, 11 રૂપિયા 312 12, 13, 14, 15, 16,
કોઈ ન લે એમાં લેવાનું છે.
18, 18, 19, 20, 21, 22, 23, 324, 24 રૂપિયા 324 થઈ ગયા. 25, 25 રૂપિયા 325 બોલો, 26, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા.
328 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો મિત્રો, સુપર માલ છે. 328 રૂપિયા સાઇઝ વાળો છે, બરોબર. થોડોક મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે. 328. મિત્રો, ખાસ ફોલો કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો ચેનલમાં, અને આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે.